છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયામાં શોર્ટ વિડીયો મૂકી વાયરલ કરવાની પ્રથા શરૂ થઈ હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે મહિધરપુરાના A S I નો મહિલા મિત્ર સાથે ચાલુ ગાડીમાં બનાવેલો શોર્ટ વિડીયો વાયરલ થતાં ચકચાર મચી જવા પામી છે. સોશિયલ મીડિયામાં શોર્ટ વિડીયો મૂકીને છવાઈ જવાનું ઘેલું યુવાનો સાથે હવે પોલીસ કર્મચારીઓને પણ લાગ્યું હોય તેમ લાગી રહ્યું છે. મહિધરપુરા પોલીસ સ્ટેશનના પો- કર્મચારીઓએ મહિલા મિત્ર સાથે કારમાં ઉતારેલો વિડીયો હાલ તો વાયરલ થયો છે. બોલિવૂડના ફિલ્મી ગીત સાથેના લગભગ ચાલીસ વિડીયો વાયરલ થયા છે. ખાખીની ગરિમા ન જળવાતા વિવાદ સર્જાયો છે. જેથી આ અંગે મહિધરપુરા પોલીસ મથકના પીઆઈને જણાવ્યું હતું કે અમારા ધ્યાનમાં આવા વિડીયો આવ્યા નથી, પરંતુ વર્દીમાં વિડીયો હશે તો તપાસ કરાશે. તો આ અંગે જાણકાર સૂત્રોએ કહ્યું હતું કે પોલીસકર્મી અને તેની સ્ત્રી મિત્રના ચાલીસ વિડીયો છે. જવાબદાર પોલીસ કર્મચારી ખાખી વર્દીમાં મહિલા સાથે ફિલ્મી ગીતો ઉપર ગીતો ગાતો વિડીયોમાં વાયરલ થયો છે. વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે ગીતના શબ્દોને લઈને મહિલા ગાલ પર હાથ ફેરવવા જેવી હરકતો પણ સામે આવી છે. પોલીસ કર્મચારીઓ સહિત અનેક સમાજ દ્વારા પણ આ પોલીસ કર્મચારી વિરુદ્ધ ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે. ખાકીની ગરિમા લજાવતા આ કિસ્સામાં પોલીસ કર્મચારી પોતાનું ભાન ભૂલી ચૂક્યા હોવાની કોમેન્ટ પણ સોશિયલ મીડિયામાં થઈ રહી છે. તો વધુમાં થોડા દિવસ અગાઉ મહિલા હોમગાર્ડના મહિલા કર્મચારીના પણ વર્દી સાથેનો વિડીયો વાયરલ થયા બાદ તપાસના આદેશ અપાયા હતા. ત્યારબાદ એ મહિલા હોમગાર્ડને સસ્પેન્ડ કરાયા હતા. જોકે મહિલાએ વિડીયો ભૂલથી અને તેના દીકરા દ્વારા વાયરલ થયો હોવાનો બચાવ કર્યો હતો, છતાં ઉપરી અધિકારીઓ દ્વારા આકરા પગલાં લેવાયા હતા. Azhar Qureshi, G twenty News.